લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો. બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં અને જોડાશે, ત્યારે મહેશ વસાવા સમર્થકો સાથે ગાંધીનગર કમલમ ખાતે અને ભરતી મેળાની શરૂઆત, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. મહેશ વસાવા જે આદિવાસી ચહેરા તરીકે એક આદિવાસીઓમાં વર્ચસ્વ ધરાવે છે, સાથે પાલનપુરના પૂર્વ ધારાસભ્ય જે બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. વિધાનસભાની ચૂંટણી સમયે ખાસ મહેશ વસાવા અને તેમના પિતા વચ્ચે મતભેદ થયા હતા. આદિવાસી વિસ્તારમાં તેઓ વર્ચસ્વ ધરાવે છે અને આખરે તેઓ આજે ભાજપમાં જોડાઈ ગયા. અને મહેશ વસાવા ભાજપમાં જોડાતા જ છોટુ વસાવાએ પ્રહાર કર્યા છે. ભાજપ કોળ ઉંદરની પાર્ટી બની ગઈ છે તેવું જણાવ્યું છે, જે કોતરીને બધું ખતમ કરવા માંગે છે. છોટુ વસાવાએ પ્રહાર કર્યા છે. આમ તો વિધાનસભાની ચૂંટણી વખતે જ પિતા અને પુત્ર વચ્ચેના મતભેદ જે છે તે શરૂ થઈ ચૂક્યા હતા. હવે મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા, જેના કારણે છોટુ વસાવાએ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ભાજપ કોતરીને બધું જ ખાઈ નાખશે, ખાવા માંગે છે. કોલસા ખનીજને કોતરવા માટે પુત્ર મહેશ વસાવાને લઈ ગયા છે, તેવો પણ પ્રહાર છોટુ વસાવાએ કર્યો.
આ બધા કોલુંદર જેટલા બી ગયા છે અહીંથી, એ બધા કોલુંદરો છે અને પોતે પોતાનું ઘર ભરી દેવા માગે છે. પ્રજાને એ લોકોની કંઈ પડી નથી. એટલે હું બધાને કહું છું કે સજાગ થઈ જાઓ. આ ભાજપ કંઈ આ દેશના તારણહાર નથી. કેટલા વખતથી રાજની અંદર છે ગુજરાતમાં, પાંત્રીસ વર્ષથી, હજુ એનો ડેવલપ જ નથી કરી રહ્યા એ લોકો. આજે મોદી સાહેબને ખબર પડી કે ડેવલપ કરવાનું બાકી છે, એટલે આ લોકો જે જાય છે તે એવું વખાણ કરે છે કે મોદી સાહેબના ડેવલપથી અમે પ્રભાવિત થયા છીએ, એટલા માટે જઈએ છીએ.